નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર આજે તમારા માટે બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું, જેમના તમને શીખવા જાણવા મળશે. ખાસ એ લોકો જોજો જેણે પોતાની બધી જ સંપત્તિ પોતાના દીકરાના નામે કરી લીધી. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી ચાલુ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો સ્ટોરી પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ સ્ટોરી ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. તો ચાલો, મોડું ન કરતા સ્ટોરી ચાલુ કરજો. એક ખૂબ સુખી ફેમિલી હતું સાહેબ. ફેમિલીમાં પતિ, પત્ની અને એનો બાળક હતો. બાળક, સોરી, બાળક તો ન કહેવાય પણ છોકરો હતો. એને ભણાવી ગણાવીને એક એન્જિનિયર બનાવ્યો છે અને સિટીની મોટા મોટી કંપનીમાં એને નોકરી પણ મળી ગઈ. બહુ સારી સેલરી હતી અને એના પપ્પા સરકારી નોકરી હતા એટલે કે ચિંતા નથી. એના પપ્પા હંમેશા કહેતા કે બેટા સુરેશ, બચત કરવી જરૂરી છે, બચત કરજે. છોકરીને એટલે છોકરાને સારી જગ્યાએ નોકરી મળી ગઈ એટલે લગ્ન માટે માંગાવા માંડ્યા. સારી જગ્યાએ જોઈ છોકરાને પરણાવી દીધો. થોડા બે ત્રણ વર્ષો ગયા તો છોકરાના ઘરે પણ છોકરા થઈ ગયા, એટલે એના ઘરે પણ એક દીકરાનો જન્મ થયો. એ દીકરાનું નામ રાખ્યું ભાવેશ. દીકરો ધીમે ધીમે મોટો થયો, પાંચ છ વર્ષનો થયો તો શહેરની સારામાં સારી સ્કૂલમાં એને ભણવા મૂક્યો. ત્યારે સુરેશને એના પપ્પા કહેતા, બેટા, આપણી જેટલી કેપેસિટી હોય ને એવી પ્રાઇવેટ સ્કૂલમાં મુકાય, તારી કેપેસિટી નથી આ મોંઘી સ્કૂલમાં દાખલ કરવાની. ના ના પપ્પા, મારા છોકરાને કોઈ પણ વાતની કમી નહીં આવવા દઉં. શહેરની સારામાં સારી સ્કૂલમાં ભલે મને થોડી તકલીફ પડે, સારામાં સારી સ્કૂલમાં એને ભણતર કરાવીશ. મારે ભણાવી ગણાવીને છોકરાને ડૉક્ટર બનાવવો છે. પણ બેટા, થોડી થોડી બચત કર, તારા ઘડપણમાં એ કામ લાગશે. ના ના પપ્પા, મારો છોકરો તો છે. સમય જતા સુરેશના માતા પિતા ઉંમર પ્રમાણે એક્સપાયર થઈ ગયા. સુરેશની પણ ઉંમર વધતી ગઈ.
ધીમે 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 સુરેશની ઉંમર વધતી જાય છે અને આ બાજુ છોકરો ભણી ગણી અને આગળ વધતો જાય છે. બારમું પાસ કર્યા પછી છોકરો પણ સારો હોશિયાર છે, એટલે ડૉક્ટરની લાઈન લેવાનું વિચારે છે. હવે એ દરમિયાન સુરેશ, જે કે ભાવેશના પપ્પા છે, એની કંપની અચાનક બંધ થવાના આરે છે. એટલે કંપની કહે છે, સ્વેચ્છાએ તમે નિવૃત્તિ લઈ લ્યો, વીઆરએસ લઈ લ્યો, તો તમને કંપની આટલા બધા પૈસા આપશે. સુરેશની ઉંમર હતી પચાસની વર્ષની આજુબાજુ, હજી દસ વર્ષ કામ કરી શકે એમ હતો, પણ કંપનીની આવી પરિસ્થિતિ જોઈને બધા એવી સલાહ આપી, આટલા બધા પૈસા આવે છે તો વીઆરએસ લઈ લ્યો ને, કંપની એમથી બંધ થવાના આરે છે. બધાની સલાહ માની સુરેશ વીઆરએસ લઈ લે છે. ખાસા બધા કંપની બહુ સારી કંપની હોય છે તો કંપની પૈસા પણ આવે છે, એ પૈસા ફિક્સ ડિપોઝિટમાં મૂકી દે છે. છોકરાનું ભણવાનું ચાલુ જ હોય છે. ધીમે ધીમે થોડી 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 ફિક્સ ડિપોઝિટ વપરાતી જાય છે અને છોકરો સારો એવો ડૉક્ટર બની જાય છે. સિટીનો મોટો એવો ડૉક્ટર બની જાય છે અને સિટીમાં એના ત્રણ ચાર તો ક્લિનિક ચાલતા હોય છે સાહેબ. છોકરો આ બાજુ સુરેશની બધી જ જમાપૂંજી વપરાઈ જતી હોય છે અને પ્રાઇવેટ કંપનીમાં હોય તો પેન્શન બેન્શનની કોઈ વાત જ ના હોય. હવે જે સુરેશ છે એની કોઈ પણ જરૂરિયાત માટે લાચાર બની જાય છે. સુરેશની આ બાજુ ઉંમર ઓગણસાઠ સાઠ વર્ષ થઈ ગઈ હોય છે. છોકરો બહુ મોટો ડૉક્ટર હોય છે, પૈસા ટકાની કંઈ ઘરમાં કંઈ કમી નથી હોતી. છોકરાના પણ મેરેજ થઈ જાય છે, એના ઘરે પણ છોકરા હોય છે. સુરેશ અને એની પત્ની એના છોકરા અને વહુ અને છોકરા સાથે સારી રીતે જીવન પસાર કરતા હોય છે. તકલીફ એ વાતની હોય છે સાહેબ. એક દિવસ સુરેશ કહે છે, બેટા મારું રિચાર્જ ખતમ થઈ ગયું છે, રિચાર્જ કરાવી આપજે. છોકરો કહે, તમારે શું કામ છે, કોની જોડે વાતો કરવાની, આખો ઇન્ટરનેટ વાપરીને તમારે જવું છે ક્યાં, કે કંઈ રિચાર્જ બિચાર્જ નહીં કરાવી દેવામાં આવે. ત્રણસો પચાસના રિચાર્જમાં સાહેબ લારા ચાવવા પડે. ક્યારેક બહાર ભાઈબંધ દોસ્તારને ચા પાણી નાસ્તો કરવો પડે તો બસો પાંચસો રૂપિયા સુરેશને લારા ચાવવા પડે. ઘરમાં કોઈ પણ પ્રકારનું માન નહોતું અને વધુમાં સુરેશની પત્ની પણ એના દીકરાનો સાથ દેતી.
કે તમારે ક્યાં કોઈની યાર વાતો કરવી છે, વિડીયો કોલ કરવા છે, નેટ વાપરવું છે કે તમારે ત્રણસો સાડી ત્રણસોનું રિચાર્જની જરૂર શું છે? દીકરો સાચું જ કહે છે કે ભાવેશ કે. હવે નાની નાની વસ્તુ માટે સુરેશને લાચારી ભોગવવી પડતી અને ઘરના દરેક સભ્યો એને મેણાટોણા મારતા અને કોઈ પણ નાનું મોટું કામ હોય તો કે નવરા બેઠા છો, જાઓ કામ કરી આવો, નવરા બેઠા હો જાઓ કામ કરી આવો. સુરેશ લાચાર છે, એની પાસે બચતનો એક રૂપિયો નથી. નાની નાની એની જરૂરિયાતો એના છોકરા ભાવેશને કહેવું પડશે, એના વહુને કહેવું પડશે કે મને પચાસ રૂપિયા આપો, મને સો રૂપિયા આપો. એ કોઈ નથી જોતું કે ભાવેશને ડૉક્ટર બનાવવામાં કેટલો બધો ભોગ આપ્યો છે, કેટલી એની ઈચ્છાઓ મારી છે. બે મા બાપે ઘણો લાચાર અનુભવ કરે છે, પણ કરે શું? ભૂલ તો એની જ હતી. એના પિતાજી કહેતા કે તારા માટે મૂડી રાખ, ગમે ત્યારે ગઢપણમાં મૂડીની ખાસ જરૂર પડે, કારણ કે દીકરા દીકરી સાથ આપે કે ના આપે, પૈસા હોય તો બધા સેવાયું કરશે સાહેબ. સુરેશને એના પપ્પાની બહુ વાત યાદ આવે છે. ઘણો દુઃખી થાય સુરેશ કે બેટા મારે તો મારી સરકારી નોકરી હતી, મારે પેન્શન આવે, મારું જીવન એમને એમ નીકળી જશે, પણ તારું શું થશે કે બચત નહીં કર તો તારું જીવન બહુ ખરાબ આવશે. બહુ એના પપ્પાના શબ્દો સુરેશને સાંભળે છે, પણ કરે શું? દિવસે દિવસે લાચારી વધતી જતી અને મેણાટોણા મારતા ઘરનું બધું જ નાનું મોટું કામ સુરેશ આગળ કરવામાં આવતું. કોઈ ન વિચારતું આ મારા દાદા છે, ભાવેશ ન વિચારતો કે આ મારા પપ્પા છે, મને ડૉક્ટર બનાવવામાં આ જીવન એની મૂડી ખર્ચાઈ ગઈ છે, તો એની નાની નાની જરૂરિયાતોનું ખ્યાલ આપો. સુરેશને દુઃખી જોઈ એના પપ્પા પણ ઉપર સ્વર્ગમાં ઉપરથી દુઃખી થતા હશે. તો એક રાતે એના પપ્પા સપનામાં આવ્યા, બેટા સુરેશ, તો કે હા પપ્પા. કે આ તારું ઘર છે ને જે પાંચ હજાર સ્ક્વેર ફીટમાં છે, એ ઘર તારા નામે છે બેટા, અને તું ઘરનો માલિક છે, મેં દસ્તાવેજ તારા નામે કરાવેલો છે, તો લાચારી શું કામ ભોગવસ? મેં ભલે એ ઘર એક સમયે પાંચ છ લાખમાં બનાવ્યું, પણ આજે એની કિંમત મિનિમમ ચારથી પાંચ કરોડ રૂપિયા છે બેટા, તો ઘર વેચી દે ને તારી જરૂરિયાતો પૂરી કર.
સુરેશને સપનામાં આવીને એના પપ્પા કહે છે. સવારમાં સુરેશ જાગી જાય છે ને ભાન આવી જાય છે. પેપરમાં જાહેરાત આપી દે છે કે આ ઘર વેચવાનું છે, મારે મોટું હવેલી જેવું ઘર છે. બધા દલાલોને કહી દે છે કે આ ઘર વેચવાનું છે. બધા આવતા એટલે સુરેશભાઈ મળતા, આ ઘર કેટલામાં આવે, આ ઘર કેટલામાં આવે? તો એની પત્ની અને ભાવેશ છોકરો કહેતા, પપ્પા આ બધું શું છે? કે કે બેટા, મારે નાની નાની જરૂરિયાત માટે એક રિચાર્જ માટે તને કગરવું પડે છે. મારે નાસ્તા કરવાના પાંચ રૂપિયા જોતા હોય તો મારે તને કહેવું પડે છે અને મારે દરેક વસ્તુનો હિસાબ આપવો પડે છે. તમે એ ભૂલી ગયા કે તને ડૉક્ટર બનાવવામાં મારી આજીવન જમાપૂંજી ખર્ચાઈ ગઈ છે અને મારી પાસે અત્યારે એક પણ રૂપિયો વધ્યો નથી. શાકભાજી લેવું હોય તો પાંચ રૂપિયા વધ્યા હોય તો તમે માંગી લ્યો છો. તમારે કરવું શું? હવે આ ઘર મારા નામે છે, મારે આ ઘર વેચી દેવું છે. પણ પપ્પા કે આ બધા અમે ક્યાં જઈશું? એ તમારે જ્યાં જવું હોય ત્યાં અમારે ઘર વેચી દેવું છે. અને જો ન તમારે વેચવડાવવું હોય તો મારી એક શરત માનવી માનવી પડશે. તે કે બોલો બોલો પપ્પા, આ ઘર નહીં વેચવાની શું કિંમત છે? તે કે દર મહિને મને ચાલીસ હજાર રૂપિયા આનું ભાડું તમારે મને આપવું પડશે, તો આ ઘર વેચવાનું કેન્સલ કરું. બાકી પાંચ કરોડ રૂપિયામાં ઘર વેચી તમારે જ્યાં રહેવું એ રહેજો, બાકી મારે કંઈ જોતું નથી. છોકરો એની વાત મંજૂર રાખે છે, પપ્પા ડન, હું તમને દર મહિને ચાલીસ હજાર ભાડા પેટે આ ઘરના આપીશ, પણ તમે ઘર વેચોમાં. છોકરોનો બહુ બુદ્ધિ વાપરે છે, ખબર છે પપ્પા જીવવું એટલું જીવન નથી, આના પછી તો આ ઘર આપણું જ છે ને. તે કે બેટા ચેકબુક લેતા આવો, બાર મહિનાના એડવાન્સ ચેક મને આપી દે તો જ હું આ ઘર નહીં વેચું. ભાવેશની વહુને કહે છે ચેકબુક લેતી આવો, બાર ચેક એડવાન્સ આપી દે છે. તારીખ વાઇઝ દર મહિને હવે સુરેશભાઈના ખાતામાં ચાલીસ હજાર રૂપિયા ચેક નાખી દે છે. હવે તો મજા આવે, પૈસા વાપરે, ખાઈ પીને આનંદ કરે. અને હવે કોઈ પણ કામ પણ નથી કરતો અને બધા પાછી રિસ્પેક્ટ આપવા માંડ્યા કે જો કંઈ પણ કરશું તો આ ઘર દાદા વેચી દેશે. એની વહુ, એની પત્ની, હવે એની પત્ની જે છોકરાનો સાથ દેતી હતી ને એ હવે સુરેશનો સાથ દેવા માંડી છે. સુરેશની પત્ની પહેલા છોકરાનો સાથ દેતી. હવે જે પણ કંઈ વસ્તુ લેવી હોય, શોપિંગ કરવા જતા રહે, પિક્ચર જોવા જતા રહે. હવે સુરેશને ખબર પડી કે ના, અસલી જિંદગી તો રિટાયરમેન્ટ પછી જ છે. પૈસા હોય તો શું જલસા નથી, કઈ ઉંમરે જલસા નથી કરી શકતા. જ્યારે હોય ત્યારે પંજાબી, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ ખાવા જતા રહે બે માણસ, મજા આવે ત્યારે પિક્ચર જોવા જતા રહે, કારણ કે દર મહિને ચાલીસ હજાર રૂપિયા આવતા હતા. શું કામ જલસા ન કરે? હમણાં તો ચારધામની યાત્રા કરી બે માણસ આવી ગયા, બોલો.
પૈસા તો આવતા જ હતા. હવે હવે બધાને ખબર છે કે જો પપ્પાને સાચવી રીતે નહીં રાખી તો ઘરમાંથી કાઢી મૂકશે, અને પાંચ કરોડની પ્રોપર્ટી કંઈ ઓછી તો ન કહેવાય. ઉપર સ્વર્ગમાં બેઠા બેઠા સુરેશના પપ્પા પણ બહુ ખુશ થતા હતા. અને હવે સુરેશનું અને સુરેશની પત્નીનું જીવન બહુ જ સરસ થઈ ગયું હતું સાહેબ. તમે જો તમારા સંતાનો ને બધી જ પ્રોપર્ટી આપી દીધી ને તમારો પણ લાચારી ભર્યું જીવન હોય ને સાહેબ, અને તમારા નામે પણ જો ઘર હોય તો તમે પણ આવું કરી શકો છો. ઘર વેચીને નાના એવા સાદા ઘરમાં ભાડે પણ રહી શકો છો. ફિક્સ ડિપોઝિટ કરી દો અને શાંતિથી જીવન ગુજારો. કારણ કે અત્યારના મા બાપ છે એ ભોળપણમાં આવીને બધી જ પ્રોપર્ટી છોકરાના નામે ઘર બહાર ધંધો કરી દે છે અને પછી લાચારી ભર્યું જીવન ગુજારે. અમુક તો એવા છે સાહેબ કે વૃદ્ધાશ્રમમાં જીવન કાઢવું પડે છે. પોતે મોટા મોટા ધંધો કરીને બેઠા હોય છે, બિઝનેસમેન હોય છે, તોય. સંતાનો નમ્ર વિનંતી છે કે મા બાપને સાચવો. આ જીવન એની ઈચ્છાઓનું ખૂન કરી તમને ભણાયા ગણાયા અને મોટા માણસ કર્યા, અને જ્યારે એમની ઈચ્છાઓનો એમને સેવા કરવાનો તમારો ટાઈમ આવ્યો તમે કાઢી મૂકો છો, તમે મેણા ટોણા માનો છો, નાના મોટા કામ કરાવો છો. શરમ આવી જોઈએ સાહેબ. તો સાહેબ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જે પણ મા બાપને આવી પ્રોબ્લેમ થાય છે એ મા બાપ છોકરાને અથવા છોકરા જો આવું કરતા હોય તો એને મા બાપને જરૂરથી વિડીયો શેર કરજો. કદાચ તમારા એક શેરથી કોઈનું જીવન પણ બદલી શકે છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.